ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું નિલેશ મોળિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે અવનવા ખેડૂતોને આપણે મળતા હોઈએ છીએ. તો આજે આપણે કંઈક નવો જ પાક, નવી જ વસ્તુ અને નવી જ આઈટમની આજે આપણે આપણા પાકમાં વાત કરવાના છીએ. આપણે આવ્યા છીએ આપણે એક પ્રગતિશીલ ખેડૂત જે સુરતના આપણે પલસાણા વિસ્તારમાં રહે છે.
પલસાણા તાલુકો.
તો આપણે એમનો સૌપ્રથમ પરિચય લઈ આપણે તેમણે શેનું વાવેતર કર્યું છે અને કઈ રીતનો પદ્ધતિનો ઉપયોગ કર્યો છે એ આપણે વાત કરીશું. સૌપ્રથમ આપનું પૂરું નામ,
મારું નામ કાંતુભાઈ એન આહિર, ગામ અંભેટી, તાલુકો પલસાણા, જિલ્લો સુરત.
ગામ, તમારો મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર સિત્તેર ચાર ત્રેસઠ એક્યાસી સાત એકસઠ.
બરાબર સર. તો હવે કાંતિભાઈ, આપણે તમે પ્રગતિશીલ ખેડૂત છો અને આપ વિદેશમાં પણ રહી ચૂક્યા છો અને તમે ત્યાંથી આવી અને અત્યારે તમે ખેતીની શરૂઆત બહુ સારા પ્રમાણમાં કરી છે. તમારી પાસે ટોટલ કેટલા વીઘા જમીન છે?
મારી પાસે નીરજભાઈ સાઠ વીઘા જમીન પોતાની છે, પોતાની છે.
સાઠ વીઘા જમીન તમારી પોતાની છે. તમે ત્યાંથી આવીને બધી ખેતી તમે સંભાળી છે, બરાબર.
હા,
તો તમે કેટલા વર્ષથી ખેતીમાં જોડાયા છો?
હું હાલ પાંચ વર્ષથી ખેતીમાં જોડાયેલો.
પાંચ વર્ષથી તમે ખેડૂત ખેતીમાં જોડાયા છો. અને આ પાંચ વર્ષની અંદર તમે કયા કયા પાકોનું વાવેતર કર્યું છે?
પાંચ વર્ષ. અમે મેઇન મુખ્ય શેરડીનો પાક અને ત્યારબાદ શેરડીનું રોપાણ થયા બાદ અમે શાકભાજી, ભીંડા છે, ગુવાર એ બનાવીએ.
બરાબર બરાબર બરાબર. મેઇન તમે સૌ ખેડૂત મિત્રોનો ખ્યાલ હશે કે આ સુરત વિસ્તાર અને પલસાણા વિસ્તાર એટલે શેરડીનું પીઠું કહેવાય. મોટા ભાગના લગભગ પંચાણું ટકા ખેડૂતો જો ગણો તો આ વિસ્તારમાં વધારેમાં વધારે શેરડીનું વાવેતર થતું આવ્યું છે. શેરડી પછી શાકભાજીની અંદર ગુવાર અને ભીંડાનું વાવેતર આ વિસ્તારમાં વધારે થાય છે, બરાબર.
વધારે થાય.
તો આ વર્ષે આપે શેનું વાવેતર કરેલું છે સૌથી વધારે?
હમણાં મેં શેરડીનું વાવેતર ઓક્ટોબર મહિનામાં મેં કર્યું છે. આ ઓક્ટોબર
બરાબર, ઓક્ટોબર મહિનામાં શેરડીનું વાવેતર કર્યું છે. કેટલા વીઘામાં આ વર્ષે શેરડીનું વાવેતર કર્યું છે?
એમ મારી પાસે કુલ વિસ્તાર લગભગ અગિયાર વીઘામાં મેં કર્યું છે અત્યારે.
અગિયાર વીઘામાં અત્યારે કરી નાખ્યું છે, બરાબર.
હા, હાલમાં કરી રાખ્યું છે.
હા હા,
હાલમાં આ પ્લોટ જે છે તે સાડા ત્રણ વીઘાનો નંબર છે અને એમાં મેં સૌપ્રથમ શેરડી ઓક્ટોબર મહિનામાં પંદર પંદર તારીખે અમે રોપણીનું ચાલુ કર્યું.
બરાબર બરાબર. પંદર તારીખે ચાલુ કરી દીધું. અને આ અત્યારે કેટલા સમયની થઈ છે?
પંદર તારીખે અઢી મહિનાની થઈ શેરડી.
અઢી મહિનાની થઈ ગઈ છે.
હા,
હવે તમે જ્યારથી રોપણી કરી ત્યારથી આ શેરડીનું તમે બિયારણ ક્યાંથી લેવા છે એ અમારા ખેડૂત મિત્રોને જણાવજો. આનું જે
સાહેબ, મને છે ને સુગર ફેક્ટરીનું બિયારણ માન્ય કરેલું બિયારણ મને પ્લોટ આપેલો, મારી સામે જ છે અહીંયા,
બરાબર, હા હા હા, પ્લોટ બતાવજો. હા,
મારી સામે જ છે. તે મેં અહીંયાથી બિયારણ લીધું અને સુગર ફેક્ટરીના માણસો આવીને જોઈ ગયા અને એ લોકો જોઈને પછી મને કીધું કે આ બિયારણ આપણું આ સુગર ફેક્ટરીનું વાપરવાનું, ને એ લોકોએ માન્ય કર્યું.
બરાબર બરાબર બરાબર.
તો પછી મેં મારા પોતાના જ પ્લોટમાં મેં રોપણી રોપણી કરી દીધી, સજેશન કર્યું,
અહીંથી રોપણી કરી દીધી ડાયરેક્ટ. અહીંથી શુગર ફેક્ટરીએ તમને સજેશન કર્યું એટલે તમને બિયારણ મળી ગયું, એટલે સીધું તમે અહીંયા વાવેતર કરી દીધું, રોપી દીધું, બરાબર.
રોપી દીધું. હા હા,
આનું રોપણ તમે કયા મહિનામાં કરેલું છે?
ઓક્ટોબર મહિનામાં.
ઓક્ટોબર મહિનામાં કરેલું છે.
ઓક્ટોબર.
હવે આમાં તમે દવા ખાતર શું શું આપે છે એ જરાક જણાવજો.
દવા ખાતર મારે સાહેબ મેં ખાતર તો વાપર્યું નથી હજુ, વાપર્યું નથી.
ખાતર કોઈ પણ પ્રકારનું વાપર્યું જ નથી. બરાબર.
રોપ્યા બાદ પછી મેં કિસાન શક્તિનો પેકેટ આવે ને, કિસાન શક્તિ તેના ડ્રિન્ચિંગ મેં કર્યું છે.
હા હા, કિસાન શક્તિ. હા હા હા, બરાબર. ડ્રેન્ચિંગ આમાં તમે એક એકરે કેટલું આપેલું છે?
વીંગામાં આઠ પંપ, એક વીંગામાં આઠ પંપ ડ્રિન્ચિંગ કર્યું છે.
આઠ પંપ, સીધું આઠ પંપનું ડ્રેન્ચિંગ. બરાબર.
હા,
હા હા. અને બીજું કોઈ દવા તમે છંટકાવ કરેલો?
ત્યારબાદ મેં વનામૃતનો એક ડ્રિન્ચિંગ કર્યું છું, ડ્રિન્ચિંગ કર્યું.
વનામૃતનું અંદર ડ્રેન્ચિંગ કર્યું છે. બરાબર. એની સિવાય કોઈ દવા ખાતર કોઈ વસ્તુ નહીં?
હા, કોઈ વસ્તુ મેં નથી વાપર્યું આની અંદર હજુ, ખાતર બી નથી, રસાયણ ખાતરનો એક દાણો નથી નાખ્યો.
બરાબર. હા હા, બરાબર. જો ખેડૂત મિત્રો તમે જોયું ને કે ભાઈએ કિસાન શક્તિ જે આપણે ખેડૂત Kisan Safar દ્વારા વારંવાર ભલામણ કરવામાં આવે છે તે તેમણે ડ્રેન્ચિંગ કરેલું છે અને વનામૃત જે અઢી વીઘે એક લીટર જે જમીનમાં ડ્રેન્ચિંગ કરવાનું આવે છે અને છંટકાવ પણ કરી શકો છો પંપે પચાસ એમએલ. તથા કિસાન શક્તિ તમે પણ એક એકરે ડ્રેન્ચિંગમાં એક કિલો વાપરી શકો અને છંટકાવમાં પર પંપે પચાસ ગ્રામ. તો તમે ટોટલ કેટલા વીઘામાં કિસાન શક્તિ અને વનામૃત તમે અત્યારે વાપરી ચૂક્યા છો?
હાલમાં સાહેબ મેં અગિયાર સાડા અગિયાર વીંગામાં મેં વાપર્યું છે કમ્પ્લીટલી.
અગિયાર સાડા અગિયાર વીઘામાં તમે વાપરી નાખ્યું છે.
હા, કમ્પ્લીટ. હા હા,
બરાબર. તમે ઓર્ડર જે છે એ કેટલા લીટરનો જે છે નખાયો હતો?
મેં પચાસ પચાસ લીટર વનામૃત અને I think ત્રીસ પેકેટ આપણે કિસાન શક્તિ કિસાન શક્તિ ઓર્ડર નખાવેલો.
હા હા હા, કિસાન શક્તિનો તમે જે ઓર્ડર નખાવેલો હતો. બરાબર છે. હવે તમે આ વાપરવામાં તમને આ સલાહ ભલામણ ક્યાંથી મળી હતી?
સાહેબ, એમ જોવા જઈએ ને તો મેં ઘરે નવરાશ જ્યારે પડે ત્યારે બે ને વિડીયો જોઉં કિસાન શક્તિ સફ કિસાન Kisan Safarના, તો મેં જો મને ખ્યાલ આવ્યો એટલે પછી મેં નંબર મેળવ્યો, સ્ક્રીન પરથી નંબર લીધો અને પછી મેં ફોન માર્યો સાહેબને.
હા હા, કિસાન સફરના. હા હા હા, બરાબર. હા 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 હા, બરાબર બરાબર
તો પછી એમણે મને નંબર આપ્યો તમારો આઈ થિંક.
બરાબર. હા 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 હા, બરાબર.
તો પછી મેં તમને ફોન કરીને મેં જાણ કરી, તો તમે મને પછી મેં તમે મને કુરિયર દ્વારા તમે મોકલી આપ્યું અને પછી મેં ઉપયોગ કરવાનું ચાલુ કર્યું અને મને પરિણામ સારું લાગ્યું અને હું વાપરું.
હા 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 હા, મોકલી આપેલું. હા હા, બરાબર બરાબર. તમે બરાબર, તમે રિઝલ્ટ તમને બહુ સારું મળી ગયું.
મેં એક જણને બતાવ્યું તો એણે મને એમ કીધું કે આ તું આમાં દવા નાખવી જ પડે, નહીં તો આ ખેતર તારું સાફ થઈ જાય.
હા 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 હા, બરાબર
પણ મેં કિસાન શક્તિ નાખ્યા પછી મને શેરડીમાં ફરક લાગ્યો.
બરાબર. કોઈ બીજી દવા નાખવાની જરૂર?
એટલે કોઈ કોઈ વસ્તુ નહીં, કોઈ સ્પ્રે નહીં, કોઈ કોઈ ચીજ નહીં.
બરાબર બરાબર. તો બીજા ખેડૂત મિત્રો વાપરે તો સારું ને એમ?
મેં મારી તો એવી સાહેબ એવી ઈચ્છા કે ખેડૂત મિત્રોને તમે આ સજેશન કરી શકો અને હું તો તમારા મારફત કહેવા માગું કે આ પ્રોડક્ટ વાપરે અને જુઓ, વાપરીને તમે ખાલી ટ્રાય કરો, એક ખેતરમાં એક વીંગામાં બી ટ્રાય કરી જુઓ અને તમને રિઝલ્ટ મળે તો તમારે વાપરવાનું છે, વધી શકો.
હા હા, બરાબર. હા હા હા, બરાબર બરાબર. ટ્રાય કરો. હા હા, તમને પરિણામ. હા હા, આગળ તમે વધી શકો એમ. બરાબર બરાબર. હવે આની અંદર તમે આગળ શું કરવાના છો ટ્રીટમેન્ટમાં આગળ?
ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટમાં હવે સાહેબ મારે કદાચ એકાદ બે ખાતર નાખવા પડશે, તો રાસાયણિક ખાતર થોડું આપવું પડશે, બાકી બીજું તો અને વનામૃત પાછો હું વાપરવાનો છે, વનામૃત વાપરવાનો છે, કારણ કે વનામૃતના લીધે જ આ મારો શેરડીનો કલર અને એની ગ્રીનરી આવી છે.
હા હા, બરાબર. હા હા, બરાબર. પાછું વનામૃત આપવાના છે. બરાબર. હા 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 હા, બરાબર. હવે આની અંદર જે છે એ ઘણી વખત ઓલા પેલા ટપકાનો એનો રોગ આવતો હોય છે, અ, જે તમે પહેલાં ખેતરમાંથી બતાવ્યો હતો, તો અ, એના માટે જે છે આપણે બુલડોઝર આવે છે, એ બી હું તમને ભલામણ કરી શકું.
હા હા હા
તે તે અમે આપો તો તમારે ફૂગજન્ય કોઈ પણ પ્રકારના રોગો જે છે એ આની અંદર ન આવે.
ન આવે,
આજે પ્લસમાં સુકારાનો પ્રશ્ન ઘણી વખત આવતો હોય છે, બીજા ફૂગનો પ્રશ્ન, નિમેટોડનો પ્રશ્ન માટે તમે કિસાન શક્તિ આપી દીધેલું છે, એટલે એની કોઈ તમારે જરૂરિયાત નથી, તો એ પણ તમે આપી શકો.
આપી દીધી નથી.
પ્લસ તમે આની અંદર અ, કોઈ રોગ જીવાત આવે તો વજ્રાસ્ત્ર પણ આપી શકો. સુસ્યા જીવાત છે, બીજી કોઈ નાની મોટી ઈયળો છે, તો એની માટે તમે વજ્રાસ્ત્ર વાપરી શકો છો, બરાબર. અને હવે આની અંદર અ, આ પાક તમારે કેટલા સમયમાં તૈયાર થશે?
આ પાક સાહેબ ઓક્ટોબર ઓક્ટોબરનું રોપાણ છે, તો આવતા આવતા વર્ષે ઓક્ટોબરમાં શેરડી સુગર ફેક્ટરી કાપીને લઈ જશે.
હા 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 સુગર ફેક્ટરી કાપીને અ, અહીંથી જ તમારી પાસેથી જ લઈ જાય છે, બરાબર.
હા હા, એ લોકો લઈ જશે ખુદ.
ફેક્ટરીવાળા જ ખુદ આવી અને તમારો પાક અહીંથી અ, ખેતરમાંથી ઊભે ઊભો લઈ જતા હોય છે, બરાબર.
હા, લઈ જશે.
તમને આના ભાવ શું મળતા હોય છે?
ભાવ સાહેબ જેટલું ધારો કે ઓક્ટોબરનું રોપાણ છે તો આવતા વર્ષે ઓક્ટોબરમાં કપાશે તો ત્રણ હજાર તેત્રીસો રૂપિયાનો ભાવ પડશે.
હા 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 બરાબર. તમને ત્રણ હજાર તેત્રીસોનો ભાવ આવતા વર્ષે આનો પડશે, બરાબર બરાબર.
ભાવ સુગર ફેક્ટરી આપે, ત્રણ હપ્તામાં આપે.
હા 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 બરાબર,
અને ધારો કે લેટ કપાશે, બે મહિના ત્રણ મહિના લેટ થશે તો થોડા ભાવનો ડિફરન્સ અમને વધારે ભાવ આ સુગર ફેક્ટરી આપે છે.
આ આપી શકે, બરાબર, સરસ.
અને આ વેરાયટી એવી છે કે વહેલી પાકતી જાત અને આને અને એનાથી ખાંડનું ઉત્પાદન સુગર ફેક્ટરીને વધારે મળે.
હા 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 બરાબર. આ કઈ વેરાયટી છે?
આ અઢાર એકસો એકવીસ એકવીસ અને તેર જીરો બોતેર બે જ, હા, તેર જીરો બોતેર
અઢાર એકસો એકવીસ, બરાબર. તેર જીરો બોતેર. હા હા આ આ બે બંને વેરાયટીનું તમે આ વર્ષે અ, વાવેતર કરેલું છે, બરાબર, સરસ સરસ.
રોપણ કરેલું છે.
અ, જોયું ને ખેડૂત મિત્રો, આપણને કાંતિભાઈએ અ, શેરડીના પાકની ખૂબ સરસ માહિતી આપી. આપ પણ અ, જો અ, વધારે કોઈ માહિતી જોઈએ તો ભાઈનો પણ સંપર્ક કરી શકો છો. Kisan Safar હેલ્પલાઇન છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આના પર તમે ફોન કરી વધારાની દવા ખાતરની માહિતી મેળવી શકો છો અને આગળની શું પ્રોસેસ કરવી એ પણ તમે અ, માહિતી મેળવી શકો છો. અને વધારે કોઈ અ, તમને જો કોઈ જરૂરિયાત લાગે તો ભાઈ પણ અ, અ, એમનો નંબર આપ્યો છે, એમનો સંપર્ક કરી અને એમની પણ માહિતી મેળવી શકશો. કાંતિભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સારી માહિતી આપી, આ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you Nileshbhai.
ખેડૂત મિત્રો, અ, ખેડૂત સુખી તો બધા સુખી.
તો બધા સુખી.